પુણાગામ પાસેની સોસાયટીમાં ડ્રેનેજ લાઇન ઉભરવાની સમસ્યા. સુરત પુણાગામની નંદનવન સોસાયટીમાં ડ્રેનેજ લાઇનનું પાણી ઉભરાતા હોવાની ફરિયાદ મનપા અધિકારીઓ તેમજ સ્થાનિક કોર્પોરેટરને જાણ કરવા છતાં કોઈ નિકાલ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી નંદનવન સોસાયટીમાં છેલ્લા ત્રણ દિવસથી ડ્રેનેજ લાઇન ઉભરાય છે, કોઈનું ધ્યાન અપાયું નથી. ત્યારે સ્થાનિકો દ્વારા વારંવાર સુરત મહાનગરપાલિકા અને સ્થાનિક કોર્પોરેટરને ફરિયાદ કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી કે ફરિયાદનો નિકાલ કરતું નથી. ત્યારે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયામાં વોર્ડ નંબર સોળમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે કોંગ્રેસના પ્રાથમિક સમિતિના સભ્ય સુરેશભાઈ સુહાગરા દ્વારા સ્થાનિકોની વાત સાંભળી અને સ્થાનિક કોર્પોરેટર અને તેમને આડે હાથે લીધા હતા. છેલ્લા ત્રીસ વર્ષ પહેલા બનેલી આ સોસાયટીમાં ગટરની અને રોડની સમસ્યાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે મહિનામાં પાંચ વખત આ ગટર ઉભરાય છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા ખાલી ને ખાલી સળીઓ મારી અને પાણીનો નિકાલ કરે છે, પણ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી અને સ્થાનિક કોર્પોરેટરો પણ ખાલી ને ખાલી ફોટા સેશન કરાવી ચાલી જાય છે. તેઓ સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
અને અમે અહીંયા નંદનવન સોસાયટીમાં વર્ષો ત્યાં રહીએ છીએ અને આ ગટરનો પ્રોબ્લેમ દરરોજ આ રીતે અઠવાડિયામાં ચાલુ જ હોય છે આ રીતે. અને અમે કમ્પ્લેન લખાવી છે, એ લોકો આવે છે, સાફ કરી જાય, પણ એ ઉપર સલું સાફ કરીને જતા રહે છે અને દર અઠવાડિયે આનો આ પ્રોબ્લેમ ઊભો રહે છે. હવે અમે કોર્પોરેટર કોર્પોરેટરને કહેવા માગીએ છીએ કે આનો કાંઈક ફેસલો કરો. હા, પહેલાંય કીધેલું, પણ એ લોકો આવીને જોઈને વયા જાય, પણ કાંઈ થતું નથી અને આ દર અઠવાડિયે આ પ્રોબ્લેમ રહે છે.
હું આ નંદનવન સોસાયટી વિભાગ બેમાં બસો છત્રીસ નંબરમાં રહું છું અને અમારે આ ગટરનો પ્રોબ્લેમ ઘણા સમયથી ઊભેલો છે. પણ ગટરનું એવું છે કે વારે વારે કમ્પ્લેન કરીએ છીએ તો કમ્પ્લેન લખાય છે, આવે છે અને ઉપર છેલ્લું સાફ કરીને વયા જાય છે. કમ્પ્લેન થઈ ગઈ, કમ્પ્લેન ચિઠ્ઠીમાં લખાવીને આપણી પાસે નીકળી જાય અને પાછો પાંચ દિવસ થાય તો આનો પ્રશ્ન પાછો બીજી વાર ઊભો રહે છે. રોડમાં પાણી વીયું જાય છે, ચોવીસ ચોવીસ કલાક સુધી કોઈ આવતું નથી. બાજુમાં સ્કૂલ છે, રહેણાંક વિસ્તાર છે, કોઈ જવાબ આપતું નથી. અને કોર્પોરેટરને બી ઘણીવાર અમે કમ્પ્લેન કરી છે, પણ એ કોર્પોરેટર સાહેબે કોઈ દી કાંઈ આવ્યા તો નથી મેડમ ક્યારેય. અમારી છે સો- સોસાયટીની મુલાકાત ક્યારેય કોર્પોરેટરે લીધી નથી. અને આ ગટરનો પ્રશ્ન ઘણા સમયથી છે. સ્કૂલ છે, છોકરા છૂટે છે, વાહનો આવે છે, તબિયત ખરાબ થાય છે, ઘણી વાર પૂછવા આવે છે કે કેમ છે, કોઈ માંદું તો નથી ને, પણ બે દિવસ જાય તો પાછી કમ્પ્લેન આ ગટરની લાઈન ઊભી છે. હાલ આ ગટર ઉભરાતી જ હોય છે, દર પંદર દિવસે આ ગટરનો આ જ પ્રોબ્લેમ છે અને કોઈ સુનાવણી થતી નથી. અત્યાર સુધીમાં ઘણો સમય થઈ ગયો છે.